ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ વડોદરા શહેરની, તો પૂરથી બચાવવા માટે મહાનગરપાલિકા ખાતે યોજાયેલી રિવ્યુ બેઠકમાં વિશ્વામિત્રી નદી માટે હાઈટેક હાડ્રાસ મોડલ પર પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. બેંગ્લોરની સિકોન કંપની દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરે આપવામાં આવેલ પ્રેઝન્ટેશનમાં વિશ્વામિત્રી નદીમાં ડ્રેસિંગ બાદ વધુ પાણીની ક્ષમતા કેવી રીતે વધારી શકાય એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજુવા ડેમથી પંપ થકી નદીમાં પાણી ડાયવર્ટ કરવાની કામગીરી પણ શરૂ કરી દેવાઈ છે. કમિશનરે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં કોઈ પણ પૂર જેવી પરિસ્થિતિ ઊભી થાય તો વિશ્વામિત્રી નદીમાં નિયંત્રિત અને ઓછી માત્રામાં પાણી છોડવામાં આવે તે માટે નવી દ્રષ્ટિ પણ આયોજન હાથ ધરવામાં આવી રહી છે. ઉદ્દેશ એ છે કે વડોદરામાં ફરીથી ઘરોમાં પાણી ઘૂસી ન જાય અને હજારો નાગરિકોને પૂર જેવી પરિસ્થિતિ બચાવી શકાય એ માટેની છે.
ડ્રેજિંગના કામગીરી થયા પછી કેટલું વોલ્યુમ ઓફ વોટર 50થી 1100 વોલ્યુમની આની અંદરથી વિશ્વામિત્રીની અંદર કેટલું વધારે વોલ્યુમ કેપેસિટી બહાર જઈ શકે એના ઉપર સિકોન અને એમની ટીમ બેંગ્લોરથી આવેલી હતી. એનું હેકરાસ મોડલનું અમે ચલાવીને ચેક કર્યા હતા અને ડિજિટલ એલિવેશન મોડલ અમે ચકાસણી કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં માનનીય નવલાવાલા કમિટી સાહેબની સમક્ષ પણ અમે રજૂ કરીશું અને હેકરાસ મોડલના આધારે ત્રણ સિમ્યુલેશન્સ છે. એટલે હાલની પરિસ્થિતિમાં કેટલું વોલ્યુમ ઓફ વોટર અમે કેરી કરી શકાય વિશ્વામિત્રી નદીમાં, પછી કંઈ અનવોન્ટેડ ડિઝાસ્ટર આવે ત્યારે શું પરિસ્થિતિ રહેશે અને શું શું કામગીરી કરવાનું રહેશે, એમાં કયા કયા રિવરની કયા એરિયાને અત્યારે વાઇડ કર્યું છે, ફ્યુચરમાં આવું કંઈ પરિસ્થિતિ થાય કયા કયા બ્રિજની વોલ્યુમની અંદર પણ પાણી જે બહાર વહે છે એટલે કયા કયા બ્રિજને પણ ફરી ફ્યુચરમાં માની લો 20 વર્ષ 25 વર્ષ પછી પણ શું રીડિઝાઇન કરવું જોઈએ એટલે વોલ્યુમ મેક્સિમમ પાણી નીકળી શકાય એ બાબતે પણ ચર્ચા થયેલી. અને ત્રીજું, વિશ્વામિત્રીની પાણી જે સિટીમાં અત્યારે આવીને જે પ્રોબ્લેમ થાય છે એને કેવી રીતે અગાઉ ઉપરવાસમાં જ ડાયવર્ટ કરીને અમે મહીસાગર અથવા સૂર્યામાં યા દાદરમાં લઈ જઈ શકાય એના ઉપર ત્રણ અલગ મોડલ્સ પણ ટેસ્ટ કરીને ચકાસવામાં આવ્યું. એટલે આવનારા દિવસોમાં આ મોડલની.